રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ, વાહન વ્યવહારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી અને ફરેણીથી નાની પરબડી ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ હાલતમાં હોય અને રસ્તાઓ પર વળિયા પડી ગયા છે, જેને લઈને મોટરસાયકલ ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે અને વડિયાને કારણે મોટરસાયકલનું બેલેન્સ ગુમાવી જાય છે અને મોટરસાયકલ પરથી પડી પણ જવાય છે. નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે ધોરાજી ફરેણી અને નાની પરબડી જવાનો રસ્તો 10 કિલોમીટર જેવો થાય છે. આ ખરાબ રસ્તાને સમયસર પહોંચી શકાતું નથી અને સમયનો ફેરફાર થાય છે. જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરેલ, પણ છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. આ 10 કિલોમીટરનો રસ્તો અતિશય ખરાબ હોય તેને લઈ ધોરાજીથી ફરેણી અને નાની પરબડી ગામ તરફ જવાનો રસ્તો, જેમાં અપડાઉન કરતા લોકો, શાળાએ જતા વિદ્યાર્થીઓને ખેતરમાં જવા માટે, ખેડૂતોને અન્ય અન્ય જગ્યાએ અન્ય ગામડામાં જવા માટે અસંખ્ય લોકો આ રસ્તા પરથી નીકળી રહ્યા હોય અને તેઓને આ રસ્તો માથાના દુખાવા સમાન બની ગયો છે. ત્યારે વાહન વ્યવહાર ચાલકો તથા સ્થાનિક લોકોની માંગ છે કે આ 10 કિલોમીટરનો રસ્તો તંત્ર દ્વારા તાત્કાલિક નવો બનાવવામાં આવે કાં તો સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે લોકોને પડતી મુશ્કેલીઓનો ક્યારે અંત આવશે એ જોવું રહ્યું. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
મારું નામ ભરતભાઈ વિઠ્ઠલભાઈ વઘાસિયા. આ ફરેણી, નાની પરબડી અને ધોરાજી વચ્ચેનો રસ્તો એટલો ખરાબ છે કે ન પૂછો વાત. એટલા સરેડા પડી ગયા કે અકસ્માત વારંવાર થાય છે અને 10 મિનિટનો રસ્તો છે, 30 મિનિટે પહોંચાય છે. અને અકસ્માતો એટલા થાય છે કે ન પૂછો વાત. અને આ રેલને પાટાથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો તો હાવ બે બાજુની સાઈડ ખવાઈ ગઈ છે, એમાં તો બહુ જ અકસ્માતોની થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એવી છે કે વહેલામાં વહેલી તકે આ રસ્તો બને એવી અમારી માગણી છે.
જીવરાજ હરીભાઈ કપુપરા.
રસ્તા વિશે શું કહેશો દાદા?
રસ્તો તો હવે એમાં ઓલા સરડા પડી ગયા એટલે ખાસ તો રિપેર કરવાની જ જરૂર છે, પણ હવે આમાં કોઈ ધ્યાન દેતું નથી સરકારીમાં. બે ત્રણ વાર રજૂઆત થઈ પણ કોઈ દીધું નહીં. ખેડૂતને માટે તો કોઈને વાહે બિહારીને લઈ જાવ તો જઈ શકે એમ નથી. ગાડી આખી આમ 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 થાય છે.
કેટલા વર્ષ પહેલા રસ્તો થયો હતો?
2011માં થયો, તે પછી આમાં કાંઈ થયું જ નથી. કોઈ ખાડોય નથી પુરાણો અને પડ્યોય નથી. જોકે
અકસ્માત કેવા થાય છે?
અકસ્માત તો થાય ને, ગોલાઈમાં ને ત્યાં તો બહુ ઉખડી ગયું છે. આમ વેગડવાડી બાજુ ત્યાં તો વધારે આમ આમ થાય છે.
તમારી માગણી શું છે?
જે રિપેર થાય એની માગણી છે. રજૂઆત કરવા છતાં થયો નહીં. સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું, કોઈ ટેન્ડર નથી ઉપાડતું, પણ કાંઈ થયું નથી લાગતું.